Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ મહેન્દ્રસિંહ પરમાર આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે TYBA SOCM ત્રણસો છ સમાજશાસ્ત્રીય વિચારકોમાંથી એકમ નંબર ચાર વિશે અભ્યાસ કરીશું, જેમાં યુરોપના સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ એ વિષય સાથે આજે આપણે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ વિકાસ યુરોપમાં કઈ રીતે થયો એ વિશે માહિતી મેળવીશું. તો જોઈએ કે આ એકમના કયા કયા ઉદ્દેશ્યો છે. સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસમાં યુરોપના સમાજશાસ્ત્રનો ઉદ્ભવ વિકાસ જ્યારે આપણે અભ્યાસ કરીએ છીએ ત્યારે આ મુજબ એના ઉદ્દેશ્ય રહેલા છે કે વિદ્યાર્થીઓ સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસ અંગે જાણશે. ચૌદમી સદીથી અઢારમી સદી સુધીના યુરોપમાં પ્રવર્તમાન સામાજિક પરિસ્થિતિની જાણકારી મેળવશે. વિદ્યાર્થીઓ ફ્રાન્સની રાજ્યક્રાંતિ વિશે માહિતી મેળવશે. વિદ્યાર્થીઓ ઔદ્યોગિક ક્રાંતિ વિશે માહિતી મેળવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જ્યારે આ વિષય ઉપર અભ્યાસ કરીશું ત્યારે આપણે ફ્રાન્સની રાજ્યક્રાંતિ, ઔદ્યોગિક ક્રાંતિ, સામાજિક જે પરિવર્તન થયું તે સમયની જે સ્થિતિ ફ્રાન્સની, ઇંગ્લેન્ડની, એના પાછળના કયા પરિબળો હતા એ વિશે આપણે માહિતી મેળવીશું. પ્રસ્તાવના. યુરોપના સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસ. આમ જોવા જાઓ તો સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અઢારસો ને અડત્રીસની અંદર, અઢારમી સદી અને ઓગણીસમી સદી એ દરેક વિષય માટે સંક્રાંતિ કાળ કહેવામાં આવે છે. પરંતુ આ સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો દર્શનશાસ્ત્રમાંથી. એ દર્શનશાસ્ત્ર પહેલાં શું સમાજ અસ્તિત્વમાં નહોતો? સમાજશાસ્ત્ર તો આજે આવ્યું, અઢારસો અડત્રીસમાં એનું નામાભિધાન થયું. તો એના પહેલાં કોઈ જ વૈજ્ઞાનિકો એનો ઉદ્ભવ વિકાસમાં કે એના સમાજ અંગેના કોઈ અભ્યાસો કર્યા નહોતા, કારણ કે માનવ સમાજ જ્યારથી અસ્તિત્વમાં આવ્યો ત્યારથી જ એનો સમાજ પણ એની જોડે જ ઉદ્ભવ્યો છે. આદિમકાળથી લઈ અને વર્તમાન અનુઆધુનિક સુધીનો સમય જોઈએ તો માનવીનું અસ્તિત્વ એમનું એમ જોવા મળે છે. તો આ સમાજશાસ્ત્રના ઉદ્ભવ પાછળ જે કારણો હતા, જે પરિબળો હતા, જે પરિસ્થિતિ હતી, એની અંદર ફ્રાન્સની રાજ્યક્રાંતિ, ફ્રાન્સની તે સમયની પરિસ્થિતિ, નવજાગૃતિનો યુગ, વિવિધ જે બૌદ્ધિક જનો હતા એને જે અભ્યાસો કર્યા છે એ ઉપરના ગહન ચિંતનો, વૈજ્ઞાનિક શોધખોળો, વાણિજ્યિક ક્રાંતિ, અને ત્યારબાદ ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ, વર્તમાન સમય એ ઔદ્યોગિક યુગ છે, તો આ ઔદ્યોગિક યુગ પહેલા જે શરૂઆતની જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ એના વિશે પણ આજે આપણે માહિતી મેળવશું, પરંતુ સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી અને સમાજશાસ્ત્રમાં કઈ રીતે એનો ઉદ્ભવ વિકાસ થયો એની માહિતી મેળવીશું કે સમાજશાસ્ત્ર જ્યારે આ ઉદ્ભવ્યું એની પાછળના પરિબળો કયા, શરૂઆતની અંદર જ્યારે સમાજ અસ્તિત્વમાં હતો ત્યારે કયા કયા વૈજ્ઞાનિકોએ કયા કયા દ્રષ્ટિકોણથી આના અભ્યાસો કર્યા છે, પ્રજામાં જાગૃતિ લાવવાનું કામ, ધર્મ સત્તાઓ સામે જે બળવો પુકારવાનું કામ ફ્રાન્સમાં થયું તે કઈ રીતે થયું, એના વિશે આજે આપણે માહિતગાર થવાનું છે. તો ચાલો મિત્રો, આજે આપણે અભ્યાસ કરીએ સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસનો યુરોપના સંદર્ભે. જ્યારે આપણે યુરોપના સમાજશાસ્ત્રમાં અભ્યાસ કરીએ છીએ ત્યારે એના પાછળની જે પાર્શ્વ ભૂમિકા હતી એ કઈ હતી? કોઈ પણ પરિબળ જ્યારે જન્મ લે છે તો એના પાછળની ભૂમિકાઓ કઈ હતી એ જોવા જેવું હોય છે. તો એના પહેલા આપણે જોયું કે આદિમકાળથી સમાજ અસ્તિત્વમાં છે. માનવ જીવન જ્યારથી આવ્યું ત્યારથી જ એ સમાજનું અસ્તિત્વ એ જ રીતે ચાલ્યું આવે છે. પરંતુ સમાજનો જ્યારે માનવ સમાજનો ઇતિહાસ આપણે જ્યારે તપાસીએ, આદિકાળથી જ્યારે આદિમ સમાજથી માંડીને અત્યાર સુધીનો જે સમાજ છે તે સમયે પણ લોકકથાઓ, લોકવાર્તાઓ, કલા, સંગીત, સાહિત્ય આ બધું યથાતથ હતું. તો માણસોની સમસ્યાઓ પણ હતી, સમાજની સમસ્યાઓ પણ હતી, પરંતુ તેનો કોઈ પણ વૈજ્ઞાનિક પર્સપેક્ટિવ ન હતો. એટલા માટે થઈ અને માનવ સમાજનો ઇતિહાસ આપણે તપાસવો જોઈએ. ત્યારબાદ સમાજ જીવનના ચિંતનમાં તત્વચિંતકોનો ફાળો આપણે જોઈ શકીએ કે માનવ સમાજનું અસ્તિત્વ હતું, સમસ્યાઓ હતી. પ્લેટો, એરિસ્ટોટલ, ફ્રાન્સિસ બેકન, લોકે આ બધા તત્વચિંતકોએ અભ્યાસો કર્યા, પરંતુ આ અભ્યાસો એ સમાજશાસ્ત્રમાં સમાવિષ્ટ કરી શકીએ? કોઈ એક જ કેન્દ્ર બિંદુમાં રહી અને એમને અભ્યાસો કર્યા છે ખરા? તો ના. પરંતુ એમને સમાજની રાજ્ય વ્યવસ્થા, સમાજની અર્થવ્યવસ્થા અને જ્યારે એરિસ્ટોટલે એવું વિધાન કર્યું કે માનવી એક સામાજિક પ્રાણી છે, તો જ્યારે આ માનવ સમાજનો અભ્યાસ કરીએ, સમાજ જીવનના તત્વચિંતન અંગે જ્યારે ચિંતકો જે છે એ ચિંતા કરે ત્યારે એમાં આપણે જોઈ શકીએ છીએ Ibn Khaldun, Montesquieu, Rousseau, Plato, Aristotle, John Locke, આ બધા વિદ્વાનોએ સમાજશાસ્ત્રને સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુઓથી સમજવામાં અને એના પહેલાંના જે ચિંતકો છે એમને સમાજનો જે અભ્યાસ કર્યો એ પણ સામાજિક અભ્યાસ કર્યો છે, પરંતુ એની પાછળ આપણે સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુ કોઈ એક જ પર્સપેક્ટિવ ન હતું. એટલા માટે થઈ અને એના ઉદ્ભવ પાછળના કારણમાં સમાજ જીવન અંગેના ચિંતનનું મહત્વ રહેલું છે, એનું પ્રદાન રહેલું છે.
તો તે સમયની યુરોપમાં જે પ્રવર્તમાન સામાજિક પરિસ્થિતિ હતી એ શું હતી? આપણે બધા મિત્રો આગળ ભણવાના છીએ કે ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ અને ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ. જ્યારે પણ આ ક્રાંતિઓ થઈ રહી હતી ત્યારે પ્રજા બળવો પોકારી રહી હતી. લુઈ રાજાઓના અતિશય કરી અને હિંસાત્મક અને સામંતશાહી અસ્તિત્વ સ્થાપિત હતું. એના પહેલા ધર્મગુરુઓ, પોપ, પાદરીઓ આ બધાનું શાસન હતું. તો માનવ સમૂહની અંદર એક અરાજકતા ફેલાયેલી હતી અને આ અરાજકતાને કારણે એમની સામાજિક પરિસ્થિતિ બદલાવાના કારણે વિવિધ વિજ્ઞાનીઓ, તત્વચિંતકોએ જે ફાળો આપ્યો એમનામાં જાગૃતતા કેળવી અને એમની સામે એક સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી અને સમાજ કારણનો જે અભ્યાસ થાય એના અર્થે પ્રજામાં જાગૃતતાઓ કેળવવામાં આવી. વૈજ્ઞાનિક શોધખોળોની અંદર આપણે જોઈશું કે જેની અંદર છાપ કલાની શોધ થઈ અને છાપ કલાની શોધના કારણે ધર્મગ્રંથોની પ્રિન્ટો કાઢવામાં આવી, છાપવામાં આવ્યા અને આ ધર્મગ્રંથોનો ફેલાવો કરવામાં આવ્યો. અને જે અરાજકતા ફેલાઈ હતી, ખોટું જ્ઞાન ફેલાયેલું હતું ધર્મનું, તો એ ધર્મને સાચું જ્ઞાન આપવાનું કામ આવા તત્વચિંતકોએ કરેલી શોધખોળોએ કર્યું અને એમની સામાજિક પરિસ્થિતિમાં જે બદલાવ આવ્યો અને એના કારણે થઈ અને એમનું જીવન બદલાયું અને આવા વિષયોના ઉદ્ભવ પાછળનું એક પરિબળ થયું. યુરોપમાં નવજાગૃતિનો યુગ. નવજાગૃતિનો યુગ આમ તો જોવા જાઓ તો ચૌદમીથી લઈ અને અઢારમી સદી સુધી એ યુરોપ માટે સંક્રાંતિ કાળ કહેવાય અને તે સમયે વિવિધ વૈજ્ઞાનિકો શોધખોળ થઈ એટલા માટે એને નવજાગૃતિનો યુગ પણ કહેવાય. જે અંધકાર યુગ હતો એના પહેલાનો, એનો અંત આવી અને આ નવજાગૃતિનો યુગ આવ્યો અને ધર્મ અને સત્તા સામે આમને પ્રશ્નો કર્યા. કોને? તો કે વૈજ્ઞાનિકોએ, અને જેમને આ ધર્મ અંગેનું જે સાચું જ્ઞાન મળ્યું તેવા વિદ્વાનોએ. તો એના કારણે થઈ અને ધર્મ અને સત્તામાં પરિવર્તન આવ્યું. સામંતશાહી સત્તામાં પણ પરિવર્તન આવ્યું, ઉમરાવોની સત્તાઓમાં પણ પરિવર્તન આવ્યું અને કમાન એ લોકશાહી સ્વરૂપની થતી ગઈ. અને એમને કહ્યું કે જે લોકોનું જે શાસન છે અને લોકો ઉપર જે શાસન કરે છે એ વ્યક્તિને પસંદ કરવાનો અધિકાર પણ વ્યક્તિઓનો એટલે કે માનવ સમાજનો હોવો જોઈએ. તો યુરોપમાં જે સમાજશાસ્ત્રોનો ઉદ્ભવ થયો એના પહેલાનો જે આ પરિબળ છે, સમાજ છે, એની પાર્શ્વભૂમિકા તરીકે જોઈએ તો એક સમયનો અંધકાર યુગ, જે મધ્યયુગ છે આમ અંધકાર યુગ કહેવાય. એટલે અંધકાર યુગ, પ્રજામાં અરાજકતા, અશાંતિ, લુઈ લુઈ રાજાઓએ જે કરેલા ત્રાસ, સત્તા સામે કોઈ બોલી ન શકે અને ધર્મગુરુઓએ જે અંધકારભર્યું જ્ઞાન ફેલાવ્યું તે બધાના કારણે થઈ અને યુરોપમાં જે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો. યુરોપમાં જ નહીં પરંતુ દરેક વૈજ્ઞાનિકોએ દરેક શોધખોળો સાથે તત્વચિંતન કરી અને દરેક વિજ્ઞાન ક્ષેત્રનું ખેડાણ કર્યું. પછી એ ભૌતિકશાસ્ત્ર હોય, ગણિતશાસ્ત્ર હોય, રાજ્યશાસ્ત્ર હોય કે દર્શનશાસ્ત્રમાંથી જુદા પડેલ તમામ વિજ્ઞાનો હોય, તો એ પહેલાની આ પાર્શ્વભૂમિકા.
ત્યારબાદ જોઈએ કે વૈજ્ઞાનિક અને તેમને કરેલી શોધખોળો. આપણે કહ્યું તેમ કે સમાજ જીવનમાં જે આ અરાજકતા ફેલાયેલી હતી, તો એમાં એવું કહેતા કે પૃથ્વી સ્થિર છે અને સૂર્ય અને બીજા ગ્રહો એની આગળ પાછળ પરિભ્રમણ કરે કરે છે. તો કોપરનિક્સ નામના જે વૈજ્ઞાનિક છે એમને એ શોધ્યું કે સૂર્ય અને બીજા ગ્રહો સ્થિર છે, પરંતુ પૃથ્વી સૂર્યની આસપાસ પોતાની ધરી પર ભ્રમણ કરે છે. તો એવી જ રીતના ન્યૂટન નામના વૈજ્ઞાનિકે ગુરુત્વાકર્ષણ બળનો સિદ્ધાંત આપ્યો અને કહ્યું કે આપણા જે ઉપર ગયેલી વસ્તુ છે એ નીચે કેમ આવે છે, એના માટે ગ્રેવિટી ફોર્સ એટલે કે આ ગુરુત્વાકર્ષણ બળનો સિદ્ધાંત આપ્યો. વિલિયમ હાર્વે લોહીના પરિભ્રમણ અંગેની સમજૂતી આપી. આપણા ચાર્લ્સ ડાર્વિન નામના જે વિદ્વાન છે એમને જૈવિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત આપ્યો અને આ જૈવિક ઉત્ક્રાંતિના સિદ્ધાંત ઉપરથી જ આપણા સમાજશાસ્ત્રના મહાન વિદ્વાન અને સમાજશાસ્ત્રી એવા હર્બર્ટ સ્પેન્સરે એમને સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત આપ્યો. તો આ વૈજ્ઞાનિકોની શોધખોળ અને એમને કરેલા જે અભ્યાસો એના આધારે આ પાસ યુરોપની જે સ્થિતિ છે એ બદલાતી ગઈ અને વૈજ્ઞાનિક અભ્યાસો દ્વારા પ્રજા જાગૃત થતી ગઈ. ત્યારબાદ જોઈએ ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ. વિદ્યાર્થી મિત્રો, ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ આપણે ઐતિહાસિક દ્રષ્ટિએ, રાજકીય દ્રષ્ટિએ અને સામાજિક દ્રષ્ટિએ આ ત્રણેય દ્રષ્ટિકોણથી તપાસવામાં આવે છે. પરંતુ અહીં આપણે સમાજશાસ્ત્રીયની દ્રષ્ટિએ ફ્રાન્સની રાજ્યક્રાંતિ વિશે અભ્યાસ કરીશું. ફ્રાન્સની રાજ્યક્રાંતિ દરમિયાન જે અરાજકતા અને રાજાઓનો જે જુલ્મ હતા એના કારણે થઈ અને ફ્રાન્સની અંદર બળવો થયો અને જે જુલ્મ જુલ્મ જેના ઉપર થતો હતો એ પ્રજાએ આ ફ્રાન્સની રાજ્યક્રાંતિમાં મહત્વની ભૂમિકા ભજવી. પરંતુ કોના કારણે? તો એની પાછળના પરિબળો કયા, પાર્શ્વ ભૂમિકાઓ કઈ? તો આપણે આગળ જોયું તેમ કે વૈજ્ઞાનિક શોધખોળો કે પછી વાણિજ્ય ક્રાંતિ, આ બધાના કારણે થઈ અને ફ્રાન્સની અંદર આ રીતની રાજકીય ક્રાંતિ આવી. અને એના પહેલા પણ આ ક્રાંતિ થઈ એમાં આપણે ત્રણ સ્ટેટ પસંદ એસ્ટેટ એના વિશે માહિતગાર થઈ કે પ્રથમ એસ્ટેટ, બીજું એસ્ટેટ અને ત્રીજું એસ્ટેટ. આપણે જોઈ શકીએ કે પ્રથમ એસ્ટેટ એટલે શું? તો એની અંદર ધર્મગુરુઓનું શાસન રહેતું, સમગ્ર સત્તાનું સંચાલન એ ધર્મગુરુઓ કરતા અને એસો આરામવાળી જીવન જીવતા અને નિમ્ન વર્ગ અને જે મધ્યમ વર્ગ છે એને એની અંદર દુઃખ યાતનાઓ ભોગવવી પડતી, એમને કરવેરાઓ ભરવા પડતા. અને ત્યારબાદ બીજું કે જે પણ એમનું જીવનલક્ષી જરૂરિયાતો હોય એ આ પ્રજા પાસે સંતોષવામાં આવતી હતી. એટલે પ્રથમ એસ્ટેટની અંદર જે પોપ, પાદરીઓ, ધર્મગુરુ એમનું શાસન રહેતું, એના કારણે થઈ અને આ ફ્રાન્સની અંદર રાજ્યક્રાંતિનું આ પ્રથમ એસ્ટેટ એ પરિબળ પ્રથમ પરિબળ બને છે. જ્યારે બીજી એસ્ટેટ એની અંદર ઉમરાવોનું શાસન રહેતા, જે લોકો પાસે સત્તા હોય અથવા તો એમની પાસે જમીનદારી કે હકુમત હોય અને વધારે પ્રમાણમાં એમની પાસે જમીન કે હકુમતદારી હોય ત્યારે એમને ક્યારે કર ભરવો ન પડતો હતો અને આ કર ન ભરવાના કારણે એ લોકોનું શાસન ઉમરાઓ તરીકેનું રહેતું હતું અને આ ઉમરાઓ જે છે એ પણ એસો આરામવાળી જિંદગી જીવતા હતા. તો આની અંદર યાતના ભોગવવાનું કામ એ નિમ્ન વર્ગની પ્રજાને કરવું પડતું હતું, જેમની પાસે ઓછી જમીન છે તે. એ ત્રીજા સ્ટેટની અંદર કે ત્રીજા સ્ટેટની અંદર નિમ્ન અને મધ્યમ વર્ગનો સમાવેષ્ટીકરણ થાય, જેની અંદર મજૂરો, ખેત મજૂરો, વેપાર કરતા લોકો, અરે સરકારી વકીલો, આ બધાનો સમાવેશ તે ત્રીજી એસ્ટેટની અંદર થાય છે. આ ત્રીજી એસ્ટેટની અંદર જે લોકો કમાય અથવા તો જે એનો આવકનો ભાગ છે એ કર વેરા વેરા સ્વરૂપે બીજી એસ્ટેટ અને પ્રથમ એસ્ટેટને આપવું પડતું હતું. જ્યારે પ્રથમ એસ્ટેટ અને બીજી એસ્ટેટ પાસે નાણાકીય એટલે કે આર્થિક સ્થિતિ સારી હતી, પરંતુ એમને કોઈ કરવેરો ભોગવવો પડતો નહીં. તો આના કારણે, આ ત્રણ એસ્ટેટના કારણે પણ ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ એ સમાજશાસ્ત્રના ઉદ્ભવના એક પરિબળ તરીકે એ જવાબદાર છે. બીજું છે કે ફ્રાન્સની રાજ્ય વ્યવસ્થા. આપણે બધા જાણીએ છીએ કે ઇતિહાસમાં જ્યારે આપણે અભ્યાસ કરીએ છીએ ત્યારે જ્યારે લુઈ રાજાઓના શાસનનું નામ આવે છે કે ત્યારે એમને જે કરેલી ક્રૂરતાઓ, એમને જે કરેલું આળસુપણું, તો એ બધાના કારણે થઈ અને ફ્રાન્સની જે રાજ્ય ક્રાંતિ થઈ એની અંદર લુઈ રાજા એટલે કે એમની સામંતશાહી સત્તાઓનો અંત આણવામાં આવ્યો. લુઈ રાજાઓ એમના માટે કહેવામાં આવતું કે જો કોઈ લુઈ રાજા આવ્યો તો સમજવાનું કે આફત આવી છે. લુઈ તેરમો, ચૌદમો આ બધા જ્યારે આવતા થયા એમની પત્નીઓના વૈભવમાં એ બધા એમાં રોકાતા રહ્યા અને ભોગવિલાસમાં એમનો સમય બરબાદ કરતા રહ્યા. તો આના કારણે થઈ અને ફ્રાન્સની રાજ્ય વ્યવસ્થાએ પડી ભાંગી હતી અને પ્રજા યુદ્ધો થતા તો એ સમયે પણ પ્રજાઓનો ભોગ લેવામાં આવતો હતો. તો એના કારણે ફ્રાન્સની જે રાજ્ય વ્યવસ્થા છે એ કટિબદ્ધ રહી શકી નહીં અને ફ્રાન્સની પડતી થવામાં આવી. તો આ રાજ્ય વ્યવસ્થા જેમાં લુઈ રાજાઓ જવાબદાર કહી શકીએ અને એમની સામંતશાહી જે સત્તા છે એ પણ જવાબદાર કહી શકીએ. એમનું જે શાસન કરવાની જે શૈલી છે એ તદ્દન આપણે જોઈ શકીએ કે એ નિમ્ન કક્ષાની થતી ગઈ, એટલા માટે એમની સામંતશાહી સત્તાઓનો અંત આવ્યો. ત્યારબાદ એમની ફ્રાન્સની અર્થવ્યવસ્થા જોઈએ. ફ્રાન્સની અર્થવ્યવસ્થા જ્યારે લુઈ રાજાઓનું શાસન હતું, આપણે ત્રીજા એસ્ટેટમાં આપણે જોયું મિત્રો કે ત્રીજા એસ્ટેટની અંદર જે લોકો સામાન્ય વર્ગમાં રહેતા, નિમ્ન કક્ષાના, પોતાનું વેપાર કરતા, મધ્યમ કક્ષાના અને સરકારી જે કામો કરનાર વકીલો હોય કે વગેરે, તો એ બધાને કરવેરો લેવામાં આવતો. જ્યારે બીજા જે ઉમરાઓ છે કે જેમની આવક વધારે છે, જેમના ઉપર હકુમતશાહી છે, જમીનનું પ્રમાણ વધારે છે અને ઉત્પાદનનું પણ પ્રમાણ વધારે છે, એવા લોકો પાસે કર લેવામાં આવતો નહીં. તો એના કારણે થઈ અને ફ્રાન્સની અર્થવ્યવસ્થા પડી ભાંગી અને આપણે જોઈએ તો ફ્રાન્સ એ જે આ અર્થવ્યવસ્થા હતી એની અંદર કર્જદાર બનતા ગયા અને યુદ્ધો થતા તો એની અંદર પણ એ હારતા અને એમાં વધારે ને વધારે એ કર્જ બનતા ગયા, કર્જદાર બનતા ગયા. અને જ્યારે પણ હવે પછી કોઈ લુઈ જો શાસનમાં આવે તો સમજવાનું એવું હતું લુઈ રાજાઓને કે એમને આર્થિક ભાર અને દેવું સાથે શાસનમાં આવવાનું છે. તો આ રીતે લુઈ રાજાઓનો પણ એ સમયમાં ફ્રાન્સની રાજ્યક્રાંતિમાં અંત આવ્યો અને એ એક ઉદ્ભવ પાછળનું, સમાજશાસ્ત્રના ઉદ્ભવ પાછળનું એક પરિબળ છે. ફ્રાન્સના બૌદ્ધિક પ્રવાહો. હવે આપણે આગળ જોયું તેમ કે વૈજ્ઞાનિક શોધખોળો, જેની અંદર આપણે ન્યૂટન ન્યૂટનનું ઉદાહરણ લીધું કે ગુરુત્વાકર્ષણ બળનો શોધ. ત્યારબાદ આપણે પૃથ્વી એ સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે પોતાની ધરી પર, એ જોયું. ત્યારબાદ લોહી રુધિરનું જે પરિભ્રમણ જે છે એ થઈ રહ્યું છે, આ બધી શોધખોળો થતી ગઈ. તો આ બધી શોધખોળોના કારણે ફ્રાન્સની પ્રજાની અંદર બૌદ્ધિક પ્રવાહ વિકસ્યો, જેની અંદર બુદ્ધિ દ્વારા, જ્ઞાન દ્વારા, તર્ક દ્વારા ચકાસીને કોઈ નિર્ણય માનવો એવું એમનામાં વૈજ્ઞાનિક વલણ વિકસ્યું. જેની અંદર વૈજ્ઞાનિકોમાં જ પ્લેટો ને એરિસ્ટોટલના ગુરુ શિષ્યની જોડી તો ખરી, જે ગ્રીક તત્વચિંતકો છે, એમને પણ અભ્યાસો કર્યા. ત્યારબાદ એમાં આપણે જોઈ શકશું કે વોલ્ટેર નામના વિદ્વાન હોય, લોક નામના વિદ્વાન છે, એ બધાએ વ્યક્તિ સ્વાતંત્ર્ય, માનવ અધિકાર, વાણીની સ્વતંત્રતા, આ બધાએનું એમને અધિકાર ભાવના જગાડવાનું કામ કર્યું અને એમના વિશે લખ્યું. અને બીજી વાત કે જોન લોક નામના જે વિદ્વાન છે એમને અનુભવજન્યવાદ વિકસાવ્યો અને અનુભવજન્યવાદના તે પિતા છે. એમને કહ્યું કે નિરીક્ષણ દ્વારા જ જે જ્ઞાન મેળવીએ અથવા તો એને જે ચકાસણી કરીએ એને જ આપણે હકીકત માનવી. અને આપણા બુદ્ધિ પ્રમાણ્યવાદના જે પિતા રેડ ડેકાર્ટ છે એમને કહ્યું બુદ્ધિ દ્વારા તપાસીને, ચકાસીને, તર્ક દ્વારા જે વિચારીને જે જ્ઞાન મળે છે એ જ સત્ય હકીકત છે. આ બંને વિદ્વાનોનો ફાળો એ અનુભવજન્યવાદ અને બુદ્ધિ પ્રમાણ્યવાદમાં સૌથી વિશેષ રીતે જોવામાં આવે છે. ત્યારબાદ તો વોલ્ટેર નામના વિદ્વાને આ અભ્યાસો કર્યા, પણ એ સામાજિક અભ્યાસો હતા. તો આવા ફ્રાન્સની અંદર જે બૌદ્ધિક પ્રવાહો વિકસ્યા તો એની અંદર ચાર્લ્સ ડાર્વિન, પછીથી હર્બર્ટ સ્પેન્સર, ઓગસ્ટ કોમ, સંત સાયમન, આ બધા વિકસતા ગયા વિદ્વાનો અને એમના અભ્યાસો વિકસાવતા ગયા અને એના કારણે થઈ અને સમાજશાસ્ત્રનો ઉદ્ભવ યુરોપની અંદર થયો. આગળ જોઈએ ઔદ્યોગિક ક્રાંતિ. જ્યારે આપણે સમાજશાસ્ત્રનો અભ્યાસ કરીએ છીએ, એના ઉદ્ભવનો અભ્યાસ કરીએ છીએ, ત્યારે ઔદ્યોગિક ક્રાંતિ એ એક મહત્વનું પરિબળ. ઔદ્યોગિક ક્રાંતિ વિદ્યાર્થી મિત્રો એટલા માટે મહત્વનું પરિબળ છે કે ઔદ્યોગિક સાથે આપણે કાર્લ માર્ક્સ સવિશેષ રીતે જોડાયેલા છે. આપણે જાણીએ છીએ કે કાર્લ માર્ક્સે વિમુખતાનો સિદ્ધાંત આપ્યો છે, કાર્લ માર્ક્સે વર્ગ સંઘર્ષનો સિદ્ધાંત આપ્યો છે. ત્યારબાદ એમાઇલ દુર્ખીમ, કે એમાઇલ દુર્ખીમે શ્રમ વિભાજનનો સિદ્ધાંત આપ્યો છે. તો વૈજ્ઞાનિક શોધખોળોના કારણે, વાણિજ્ય ક્રાંતિના કારણે જે યુરોપની અંદર પરિવર્તન આવ્યા, સામાજિક પરિવર્તન આવ્યા. આપણે જાણીએ કે ચૌદમીથી અઢારમી સદી સુધીનો જે યુગ છે એ વાણિજ્ય ક્રાંતિ અને વૈજ્ઞાનિક ક્રાંતિનો યુગ છે. વાણિજ્ય ક્રાંતિની અંદર નવા જળમાર્ગો શોધાયા, વેપારો વધ્યા. આ વેપારો વધવાના કારણે એકબીજા દેશોએ આદાન પ્રદાન કરતું થયું. ઇંગ્લેન્ડ, સ્પેન જેવા દેશો એ બધાએ આદાન પ્રદાન કરતા થયા અને વેપાર વાણિજ્ય વિકસ્યું, એટલે અર્થવ્યવસ્થાની અંદર પરિવર્તન આવ્યું. એ જ રીતના વૈજ્ઞાનિક ક્રાંતિ આપણે જોઈ કે ન્યૂટન હોય, કોપરનિકસ હોય કે બીજા અન્ય જ્હોન લોક હોય, વોલ્ટેર હોય, મોન્ટેસ્ક્યુ હોય, નવી શોધખોળો વિજ્ઞાનની દ્રષ્ટિએ થઈ હોય, તો આ બધાના કારણે થઈ અને જનજીવન એ બદલાયું અને એમનામાં ઔદ્યોગિક ક્રાંતિ આવી. ધર્મનું જ ન માનવું, ધર્મના અનુયાયીઓ જે કહે છે એને હકીકત ન માનવી, એને બાદ કરતા જે સાચું છે એ બુદ્ધિ દ્વારા ચકાસીને, તર્ક દ્વારા અને અનુભવ જન્ય દ્વારા આપણે જ્ઞાન મેળવીને જે મેળવીએ એ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો. એટલા માટે જ આ ઔદ્યોગિક ક્રાંતિનો પરિબળ જવાબદાર થયો. આપણે જાણીએ કે હવેનો સમય કેવો છે? ઔદ્યોગિક સમય છે. તો તે સમયે જ્યારે ઇંગ્લેન્ડમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ, છાપકલાઓની શોધ થઈ, લોકો જાણતા થયા, તો એના કારણે થઈ અને ઔદ્યોગિક ક્રાંતિનો સમાજ ઉપર શું પ્રભાવ પડ્યો? એક તો પહેલી વાત કે જ્યારે મજૂરોની સ્થિતિ મજૂરોની સ્થિતિની આપણે જ્યારે વાત કરીએ તો આપણે અતિરિક્ત મૂલ્યનો જે સિદ્ધાંત છે કાર્લ માર્ક્સનો, એની અંદર એ લોકોને કામ વધારે પડતું કરવાનું, જ્યારે એમના કામના પ્રત્યે જે મૂલ્ય આપવામાં આવતું એ ઓછું આપવામાં આવતું અને અતિમૂલ્ય એ કોણ? તો કે માલિક વર્ગ લઈ જતો. તો આની સામે પણ મજૂરોની જે સ્થિતિ હતી અને શ્રમ વિભાજન જે થયેલું હતું એમાં એમને આંદોલનો કરવાના શરૂ કર્યા અને વર્ગ સંઘર્ષનો ખ્યાલ એમનામાં વિકસ્યો અને એના કારણે થઈ અને પોતાના કામના બદલામાં જે વેતન મળવું જોઈએ એમાં એમનામાં જાગૃતતા આવી અને એવી એમને ઔદ્યોગિક ક્રાંતિઓ તરફ પગલાં કર્યા. જ્યારે ઔદ્યોગિક ક્રાંતિઓ થઈ, મજૂરોની સ્થિતિ ખ્યાલ આવ્યો, તો ઔદ્યોગિક જેમ જેમ ઔદ્યોગિકરણ થતું જાય અને એમ એમ નગરવાદનો વિકાસ થતો ગયો. આ નગરો જે જોઈએ છીએ એ નગરો કેવા છે? તો જે પરંપરાગત ત્યાંના નગરો હતા એવા નહીં કે જ્યાં સભ્યતા, સંસ્કૃતિ આ બધું જાળવવામાં આવતું, પરંતુ ઔદ્યોગિક ક્રાંતિના કારણે જે નગરો વિકસ્યા એ સ્થળાંતર થઈને નગરો વિકસ્યા હતા.
અને આ સ્થળાંતરણના કારણે જે નગરવાદનો વિકાસ થયો ત્યાં પણ વિવિધ સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. આપણે આગળ મજૂરોની સ્થિતિમાં જોયું તો એમને રહેવા માટે ગમે ત્યાં રહી લેતા, ગમે તેવા જુલ્મ સમસ્યાઓ એ લોકો સહન કરી શકતા, આવક માટે એ બધું કરવા તૈયાર હતા, પોતાનું શ્રમનું દાન કરતા હતા, પરંતુ છતાં એમની સ્થિતિ કફોડી હતી. પરંતુ નગરવાદના વિકાસમાં એ એ લોકો એમના અધિકારો જાણતા થયા અને જાણતા થયા એના કારણેથી અને થોડો લાભ એમને મળ્યો, પરંતુ એમના જે રહેઠાણની સમસ્યાઓ હોય, એમની ગરીબીની સમસ્યાઓ, આ બધી બેરોજગારી કે એ બધી સમસ્યાઓ જે હતી એ તો એમની રહી જ, પરંતુ એનું પ્રમાણ ઓછું થયું. અને નગરવાદના વિકાસની અંદર ગુનાખોરી, અત્યાચાર, આ બધા સમસ્યાઓ એમાં વિકસી. ત્યારબાદ મોટા ઉદ્યોગોનો વિકાસ. જેમ જેમ મોટા ઉદ્યોગોનો વિકાસ થયો થતો ગયો તેમ તેમ મજૂરોનું સ્થાન એ ગૌણ થતું ગયું, કામદારોનું સ્થાન ગૌણ થતું ગયું અને કામદારોની જગ્યા પર યંત્રોએ એમનું સ્થાન લીધું. પરંતુ યંત્રોએ ભલે આ સ્થાન લીધું હોય પણ એમને ચલાવનાર કોણ? તો એના માટે મજૂરોની જરૂર પડતી હતી. અને નવી નવી શોધખોળોના કારણે આ યંત્રણાઓએ મજૂરોને પણ બેરોજગારીની સમસ્યાઓમાં ઊભા કરી દીધા. તો એના કારણેથી અને જે સમસ્યા ઉદ્ભવતી ઔદ્યોગિક ક્રાંતિના કારણે, ફ્રાન્સની રાજ્ય ક્રાંતિના કારણે, તો આવી બધી સમસ્યાઓ જે ઉદ્ભવી એનો અભ્યાસ સમાજશાસ્ત્રીય દ્રષ્ટિબિંદુથી કરવામાં આવ્યો. જેની અંદર કાર્લ માર્ક્સ હોય, ઓગસ્ટ કાઉન્ટ હોય, સંત સાયમન હોય, એમને આ અભ્યાસો કર્યા. આપણે બધા જાણીએ છીએ કે ઔદ્યોગિક ક્રાંતિની અંદર આપણે કાર્લ માર્ક્સ જે છે એમને વર્ગ સંઘર્ષનો અભ્યાસ કર્યો, વિમુખતાનો અભ્યાસ કર્યો, અતિરિક્ત મૂલ્યનો આપણને સિદ્ધાંત આપ્યો, જે અર્થવ્યવસ્થા સાથે સંકળાયેલા છે. તો જ્યારે આવી સામાજિક, આર્થિક, રાજકીય આ બધી પરિસ્થિતિ જે જવાબદાર થઈ અને એમાંથી આ જે સમસ્યા ઉદ્ભવી એ સમસ્યાઓનો અભ્યાસ, સમાજનો જે અભ્યાસ એ વૈજ્ઞાનિક રીતે કરવામાં આવે અને એટલા માટે અઢારસો ને અડત્રીસની અંદર આ સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ થયો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુરોપના સમાજશાસ્ત્રમાં ઉદ્ભવ અને વિકાસ એની પાછળના જે પરિબળોનો અભ્યાસ કર્યો, એ પરિબળોની અંદર આપણે જોયું કે સૌપ્રથમ તો સામાજિક પરિસ્થિતિ એટલે એમની પાર્શ્વભૂમિકા શું હતી યુરોપની, તે સમયે કઈ સ્થિતિ હતી, નવજાગૃતિનો યુગ હતો. ત્યારબાદ આપણે જાણીએ રેનેસાનો તે સમયનો સમય હતો, નવી શોધખોળો, વૈજ્ઞાનિક ક્રાંતિ, વાણિજ્ય ક્રાંતિ, અર્થવ્યવસ્થામાં પરિવર્તન, વૈજ્ઞાનિક શોધખોળોના કારણે બુદ્ધિમત્તા અને અનુભવજન્યવાદમાં એમનામાં આવેલા પરિવર્તનો, એના પહેલા જે ધર્મગુરુઓનું શાસન હતું એ જે કહે એ જે કહે એ જ છેલ્લું ઐશ્વર્ય વાક્ય એમ કહેવામાં આવતું, રાજા એ ઈશ્વર છે, એવી માન્યતા પ્રચલિત કરવામાં આવી હતી. તો આ બધો એ યુરોપનો એક અરાજકતાભર્યો સમાજ હતો, જેની અંદર વાણિજ્ય ક્રાંતિ અને વૈજ્ઞાનિક ક્રાંતિમાં જેમ જેમ વિકાસ થતો ગયો એમ યુરોપના સમાજમાં પરિવર્તન આવતું ગયું અને જેની અંદર બૌદ્ધિક પ્રવાહો, વૈજ્ઞાનિક નવી શોધખોળો એ જવાબદાર પરિબળ તરીકે સાબિત થયા. અને આવી સમસ્યાઓના અભ્યાસો એ ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ અને ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ બાદ સમાજશાસ્ત્રએ કરવા માંડ્યું, જે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી કરવા માંડ્યું અને એના કારણે થઈ અને આ સમાજશાસ્ત્રનો એ ઉદ્ભવ અને વિકાસ થયો યુરોપની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જ્યારે આ યુરોપના સમાજશાસ્ત્રનો ઉદ્ભવ વિકાસ ભણીએ છીએ ત્યારે મુખ્ય બે ઘટનાઓ આપણે સૌથી વિશેષ રીતે યાદ રાખવી પડે એવી છે. એક તો ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ અને એક ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ, જેને આપણે સમાજશાસ્ત્રીય રીતે સમજવી ખૂબ જરૂરી હોય છે. આજે આપણે આજે યુરોપના સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસનો અભ્યાસ કર્યો, એની અંદર સ્વાધ્યાય માટેના પ્રશ્નો તમે જોઈ શકો છો કે આ બધામાં આપણું સમાજશાસ્ત્રનો ઉદ્ભવ કઈ રીતે થયો, સામાજિક પરિસ્થિતિ કઈ હતી, એને પાછળના જવાબદાર પરિબળો કયા છે. તો આ સ્વાધ્યાય પ્રશ્નો બધા વિદ્યાર્થીઓએ તપાસવાના રહેશે. ઉપયોગી પુસ્તકની યાદી. તમારે યુરોપના સમાજશાસ્ત્રના ઉદ્ભવ અને વિકાસની વધુ માહિતી જો મેળવવી હોય તો આ પુસ્તકોમાંથી તમે પસાર થશો તો તમને માહિતી મળી રહેશે. ત્યાં સુધી મને કરણસિંહ પરમારને આપ સૌ રજા આપો. ફરી નવા વિષય સાથે આપણે મળીશું અને નવા વિચારો સાથે આપણે મળીશું. આપ સૌનો આભાર.
स्वाध्यायः परमं तपः।